GSRTCમાં સિનિયર ક્લાર્ક અને કંડક્ટરની નોકરી આપવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી, જેને લઈને પીડિત સતત ચાર મહિનાથી પોલીસ ફરિયાદ માટે ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ તેની ફરિયાદ લેવામાં નથી આવી. પીડિત દ્વારા નોકરીનું સપનું દેખાડી ઠગાઈ કરી હોવાનું માલુમ થતા પહેલા ખોખરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવાની અરજી આપી હતી. ત્યારબાદ બે મહિના પછી વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ દાખલ કરવા ગયા હતા, પરંતુ ફરિયાદ લેવામાં ન આવતા પીડિત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા હવે આ મામલે લડી લેવાની તૈયારીઓ દર્શાવવામાં આવી.
બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર. અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા, એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ, ખોખરા જીઆઈડીસી, વટવા, ડીજીપી, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને I card જીએસઆરટીસીના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી.